અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અગાઉ નાર્કોટિક્સના ગુનામાં પકડાયેલ ઇસમને દાંતિયાવાળી શેરી, ભાવનગર ખાતેથી ગાંજા સાથે ઝડપી લેતી ભાવનગર એસઓજી પોલીસ. ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ કાનજીભાઈ નકુમને બાતમી મળેલ કે ભાવનગર દાંતિયાવાળી શેરી પાસે યાસીનભાઈ અબ્દુલ રહેમાનભાઈ પઠાણ, ઉંમર વર્ષ પાસઠ, રહે બોરડી ગેટ, આનંદનગર, ભાવનગરવાળાને તેના કબજામાંથી સૂકો ગાંજો જેનું વજન ચારસો ઓગણપચાસ ગ્રામ, જેની કિંમત રૂપિયા બાવીસ હજાર છસો પચાસ તથા મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા બે હજાર તથા સ્કૂટર જેની કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર ચારસો પચાસના મુદ્દામાલ સાથે ઇસમને ઝડપી પાડેલ. આ અંગે તેમના સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરાવી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ જયરાજસિંહ જાડેજા તેમજ વિજયસિંહ ગોહિલ, મહાવીરસિંહ ગોહિલ તથા જયવીરસિંહ ચુડાસમા, રાજેન્દ્રસિંહ ગોહિલ, યોગીનભાઈ ધાંધલિયા તથા કાનજીભાઈ નકુમ, મિનાજભાઈ ગોરી, ધર્મદીપસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ ગોહિલ, હરેશભાઈ મકવાણા સહિતના જોડાયા હતા.